ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. ફરી વખત આપણે એક નવા જ ફિલ્ડમાં આવી ગયા છે, એવા આપણા સાથી ખેડૂત મિત્રદાર એવા કમલેશભાઈ રાજાણી, કે જેમનું ગામ સમઢિયાળા, તાલુકો મેંદરડા, કે જેમણે Harekrushna FarmTechનું પાવર ગ્રોથ ખાતર દાણાદારનો ઉપયોગ કર્યો હતો અને તેમને તદ્દન અને સારામાં સારું રિઝલ્ટ મળ્યું છે. તો હવે કમલેશભાઈ, અમારા ખેડૂત મિત્રને જણાવો કે તમને આ Harekrushna FarmTechનું પાવર ગ્રોથ ખાતર વાપરવાથી તમને શું શું ફાયદા છે?
આ મેં 2 મહિનાની મગફળી હતી, ગિરનાર 4 વાવેતર છે. એમાં મગફળીમાં ખાતર નાખ્યા પછી એનો ગ્રોથ અને એનું ફ્લાવરિંગ ને બધું સારું એવું થયું છે. અને મગફળી અત્યારે તમે જોઈ શકો, બહુ સારી અને હાઈ ક્લાસ મગફળી ઊભી છે અને ખાતરનું 100% રિઝલ્ટ છે.
ને કમલેશભાઈનું જો ખેડૂત મિત્રો, કમલેશભાઈનું કહેવું એવું છે કે આ મગફળીમાં તેમને 60 દિવસ ત્યારે છંટકાવ કર્યો હતો અને આ ગિરનાર 4 અને 38 નંબરની મગફળી છે ને, બે મગફળીમાં તમે આ ખાતરનો ઉપયોગ કર્યો હતો અને તેને તદ્દન સારામાં સારું રિઝલ્ટ મળ્યું છે.
38 નંબર છે.
અને તેને થોડીક આમ કે એની ગ્રીનરી છે, એને ગ્રોથ છે, એનો પીડાશ થોડીક દૂર થઈ છે, એવું કહેવું છે કમલેશભાઈનું કે મને રિઝલ્ટ સારામાં સારું મળશે. કમલેશભાઈ આપને એક છોડ ઉપાડીને પણ બતાવશે. જોયું ખેડૂત મિત્રો, જો આની અંદર તમારો ગ્રોથ છે, મૂળ છે અને દોડવાની સાઈઝ સારી છે અને દોડવાનો ગ્રોથ પણ સારો ફાલ છે. કમલેશભાઈ, કયો આપણે ખેડૂત?
આ મગફળીમાંનું 100% રિઝલ્ટ છે અને મગફળી બહુ સારી છે, હુયાની ફૂટ પણ છે અને ઘણો બધો માલ પણ થઈ ગયો છે. આ 3 મહિનાની મગફળી થઈ છે. 2 મહિનાની મગફળી હતી ત્યારે પાવર ગ્રોથ નાખ્યું હતું ને આનું સારું એવું રિઝલ્ટ છે, તો બધા ખેડૂતોને વાપરવા.
તો કમલેશભાઈ, આ વસ્તુ ખેડૂત મિત્રોને વપરાય જેવી વસ્તુ છે?
હા, 100% વાપરા જેવી વસ્તુ છે.
તો ખેડૂત મિત્રો, જો આ ખાતર કોઈ પણ ખેડૂતને જોતું હોય તો આપણે Mendarda bus stand, Kailash complex, Prakashbhai ને ત્યાં મળી રહેશે. આભાર.